જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ. બોલો બોલો.
બાપુ,
હા બોલો.
કબીરદાસ, રહીદાસ
હા,
અને એક ગુણિકા કયો કે સ્ત્રી કયો એક, એના વચ્ચે કે હાથીની અંબાડી માથે કાશી શહેરમાં નીકળે છે, એનો અર્થ શું થાય?
કબીરદાસ રૈદાસને ગુણિકા નારીને વચ્ચે બેસાડીને હાથી ઉપર નીકળે છે કાશી શહેરમાં.
હા
આનો અર્થ શું એમ?
હા,
સારું, તો ધ્યાનથી સાંભળજો
ભલે ભલે.
ભગત, છેલ્લે સુધી સાંભળજો, બિલકુલ વચ્ચે ન બોલશો, બરાબર? ત્યાંથી અવાજ પણ આવે છે અને મને મજા પણ નથી આવતી, ધારા તૂટ તૂટે છે, બરાબર? હવે સંત રૈદાસ, સંત કબીરદાસ અને ગુણિકા નારી, બરાબર? હાથી ઉપર નીકળે છે કાશી શહેરમાં અને કબીરદાસના હાથમાં એક બોટલ પણ હોય છે, શીશો, બરાબર? હવે આ સંત કબીરદાસ પોતાના શિષ્યોની પરીક્ષા કરવા માટે આ પ્રકારની ગોઠવણી કરે છે કે કેટલા શિષ્યોને મારા ઉપર વિશ્વાસ છે અને કેટલાઓને નથી, બરાબર? ખરા અર્થમાં સાચી ભક્તિ આમાંથી કેટલાને કરવી છે અને કેટલા અમસ્થા મારા મારી સાથે જોડાયા છે, બરાબર? હવે કબીરદાસ રોજ સત્સંગ કરતા, એમાં ગુણિકા નારી પણ સાંભળવા માટે આવતી અને ધીરે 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 ગુણિકા નારીને પણ અસર થાય છે જ્ઞાનની, અને ગુણિકા નારી એકદમ કબીરદાસની નજીક આવતી જાય છે. પછી ચેલિયું ચેલાની અંદર આ બધી ઘૂસપૂસ વાતો થવા લાગે છે, બરાબર? મારા સાંભળવા મુજબ છે, આ તમે જે સાંભળ્યું છે એ પ્રમાણે તમને વાત કરું છું. પછી બધા ટીકા ટિપ્પણી કરવા માંડે છે કે ગુરુદેવ, આ તો ગુણિકા છે ને આમ છે ને તેમ છે ને આ તમારી એકદમ નજીક આવે છે. તો ભાઈ, સંતને તો સમાન દ્રષ્ટિ હોય, બરાબર? સંતને કોઈ વાલું દવલું હોતું નથી. સંત તો અસુરો પણ દયા કરે છે. દૈતે મિલન મધુરું માણું હું ઘનશ્યામ. દૈત ઉપર એ અસુરો પર પણ એ દયા કરે છે. સંત કોઈને કોઈ દિવસ જકારો આપતા નથી. એનું નામ જ સંત. સમાન દ્રષ્ટિ, એનું જ નામ સંત. પરંતુ પોતાના શિષ્યોની આ પરીક્ષા હોય છે, બરાબર?
હવે માં ગુણિકા જે નારી હતી એને ભક્તિ ભજનની જિજ્ઞાસા જ્યારે પ્રગટ થઈ જાય છે, કબીર સાહેબ પણ પછી એના ઘરે જવા માંડે છે, આવન જાવન કરે છે, લોકોમાં ચર્ચા થાય છે, વાતું થવા માંડે છે. તો જે ઈર્ષા નિંદા કરનારા હોય છે, વાદ વિવાદ કરનારા હોય છે, હે જે સંતના પણ વિરુદ્ધમાં બોલનારા હોય છે, એ તો અજ્ઞાન છે, એને સાચા સંત માફ કરતા હોય. કારણ કે એ તો જે કોઈ વ્યક્તિ સત્યના રસ્તે ચાલશે એના તો વિરુદ્ધ જાગવાના જ છે. અને સંતોને તો સૂળીએ પણ ચડાવી દીધા છે, બરાબર. પછી એ ગુણિકા નારીને જે કુલક્ષણા હતી એ સંત કબીરદાસ સત્સંગ જ્ઞાન આપીને સંપૂર્ણ રીતે શુદ્ધ કરી પછી નામ ઉપદેશ આપે છે અને પોતાની શિષ્યા બનાવી લે છે. અને કુલક્ષણામાંથી એ સુલક્ષણા બની જાય છે, એ ગુણિકામાંથી સગુણી બની જાય છે, સત્યગુણી બની જાય છે અને ભક્તિ ભજન તરફ આગળ વધે છે. હવે આ વાત બહુ જોર પકડી લે છે કાશી શહેરમાં કે સંત કબીરદાસ આમ ને તેમને. પછી એટલા માટે જ આ સંત કબીરદાસ એ દીકરીને કહે છે કે બેટા, આજે તારે સોલે શણગાર સજીને સવારમાં તૈયાર થવાનું છે, એટલે કાલે તારે સોળે શણગાર સજીને તૈયાર રહેજે બેટા. ટોપ ટીપ કપડાં પહેરીને સોળે શણગાર સજીને તારે તૈયાર રહેવાનું છે. અને રૈદાસને પણ કહે છે, ઉર્ફે રોહિદાસ, એના ગુરુભાઈ હોય છે, એને કહે છે કે તમે એક હાથી ભાડે લઈ આવો અને તમારે હાથીને ચલાવવાનો છે. હાથી ભાડે લઈ આવે છે. પછી બીજો દિવસ થાય છે એટલે જે કુલક્ષણામાંથી સુલક્ષણા બની ચૂકી હતી એ નારી, એ દીકરી સોળે શણગાર સજીને આવે છે અને આગળ સંત રૈદાસ હાથીના ડ્રાઈવર બને છે, વચમાં એ સોળે શણગાર સજેલી એ દીકરીને બેસાડે છે, પાછળ કબીર સાહેબ બેસે છે. પૂરેપૂરું છેલ્લે સુધી સાંભળજો અને ઓડિયો રિલીઝ થાય એટલે બધા સબકા માલિક પરમાત્મા એક ચેનલના દર્શકો પણ આ ઓડિયો પૂરો સાંભળજો, બરાબર. પછી જ્યારે નીકળે છે બીજે દિવસે સવારમાં, ત્યારે કબીર સાહેબ એક પાણીની બોટલ પણ ભરે છે, હાથમાં રાખે છે અને શહેરના કાશી ક્ષેત્ર, કાશીના મુખ્ય બજારમાંથી નીકળે. આખું ગામ જોવે છે, ઓહો, આ તો કુલક્ષણા નારી છે.
આ તો કબીર સાહેબે વચ્ચે બેસાડી છે અને સોળે શણગાર સજેલી છે, આગળ રૈદાસ પણ છે. આખું ગામ એનું ટીકા ટિપ્પણી ઈર્ષા નિંદા કરવા લાગ્યા. તો સંત રૈદાસ એ ગુણિકામાંથી જે સગુણી બની હતી, એ કુલક્ષણામાંથી જે સુલક્ષણા બની હતી, એ નારીની, સંત કબીરદાસની લગભગ માણસો ટીકા ટિપ્પણી કરવા માંડ્યા. એટલે ઈર્ષા નિંદા, એટલે પેલા લોકોના જાણીએ અજાણીએ જે પાપ થઈ ગયા હોય એ બધા ભસ્મ થઈ ગયા. કારણ કે અન્ન સમાન નહીં કોઈ ઔષધિ, નિંદા સમાન નહીં કોઈ પાપ. કોઈ પણ સાધુ સંતની સચ્ચાઈ જાણ્યા વગર કોઈ દિવસ કોઈની ટીકા ટિપ્પણી ન કરાય. આ નોટ કરજો ભગત. જે સાધુ સંતને આપણે જાણતા નથી, ઓળખતા નથી, એનું જીવન ચરિત્ર આપણે તપાસ્યું નથી, એના વિશે પણ આપણે ટીકા ટિપ્પણી કરવા માંડીએ, એને પછાડવાનો ધંધો કરવા માંડીએ અને આઈ એમ સમથિંગ ઈગો, હું કાંઈક છું એવું સાબિત કરવાનો પ્રયત્ન કરે, આનું જ નામ અજ્ઞાનતા, આનું જ નામ ગમાર, આનું જ નામ વિવેકહીન, બુદ્ધિહીન, મૂર્ખ કહેવાય. જોયા જાણ્યા વગર સીધો જ જે પ્રહાર કરવા માંડે છે, એનું બ્રેકગ્રાઉન્ડ તો એ જાણતા પણ નથી હોતા. બરાબર? હવે આ રીતે હાથી લઈને નીકળ્યા. આધ્યાત્મિક પણ આનો ખુલાસો કરું છું, પહેલાં બહાર ખુલાસો કરું, પછી આધ્યાત્મિક ખુલાસો કરું, બરાબર? એટલે ધ્યાનપૂર્વક સાંભળતા રહેજો. પછી ટીકાન, ટિપ્પણીઓ, ઈર્ષાન, નિંદાન. લોકવાયકા મુજબ સંત કબીરદાસના ચોસાઠ લાખ ચેલિયો ચેલા હતા. બધા એકાબીજા અંદર અંદર વાતો કરવા માંડ્યા કે ભાઈ આ જુઓ તો કોઈ ક્યાં તમારા ગુરુજી? એટલે અમુક કહે ભાઈ ના રે ના, અમે તો અમસ્તા ગયા હતા કે અમે ક્યાં ગુરુ કર્યા. બીજા કહે ભાઈ અમને તમે લઈ ગયા હતા, અમે કાંઈ ગુરુ માનતા નથી. બધા એક પછી એક છટકવા માંડ્યા કે ગુરુજી ઉઠીને આવું કરે છે, વચમાં કુલક્ષણા નારીને બેસાડી છે, હાથમાં બોટલ છે, હાથી ઉપર સરા જહાર, આવું કરવાની શું જરૂર હતી? પણ આ બધા શિષ્યોની પરીક્ષા હતી. બધા જેટલા શિષ્યો હતા એક પછી એક નીકળવા માંડ્યા, કાંઈક અગડમ બગડમ બોલવા માંડ્યા, ના ના ભાઈ હું તો મસ્ત ગયો હતો ને મેં કાંઈ ગુરુ કર્યા નથી, હું તો જાણવા ગયો હતો, હું તો ટાઈમ પસાર કરવા જતો હતો, હું તો કાંઈ કબીરદાસને માનતોય નથી, આવું બધું. એમાં બે વ્યક્તિ એવા હતા જેનું નામ છે અર્જુન સર્જુન. એને પણ શંકા તો ગઈ જ હતી, પણ એને ટીકા ટિપ્પણી ન કરી એટલે બચી ગયા. પછી બીજા જન્મની પછી બીજી વખતે ચુડાણી ગામ હરિયાણા રાજ્યમાં હે, જિલ્લો ઝજ્જર, ત્યાં ગરીબદાસ પાસે જઈને અર્જુન સર્જુન તૈરા હતા. ત્યાં હાલમાં બેની સમાધિ પણ છે. બરાબર? એટલે બે જ બચી ગયા હતા. અને બીજા ન્યા ન્યા જઈને પછી કબીર સાહેબ ગરીબદાસને મળે છે અને અર્જુન સર્જુનનો પણ ઉદ્ધાર કરે છે, ગરીબદાસનો પણ ઉદ્ધાર કરે છે. બરાબર? હવે આ હાથી ઉપર બેઠા હતા એટલે જે ઈર્ષા, નિંદા, ટીકા ટિપ્પણી જે બધા કરવા માંડ્યા ને, એ જ અજ્ઞાનતા છે. એટલા માટે જ્યારે જ્યારે હાથી બજારમાં નીકળે છે ત્યારે જોજો કૂતરાઓ પાછળ ભસતા હશે. કૂતરાઓ ભસે, કૂતરાને એમ થાય કે મારાથી મોટું કોણ નીકળ્યું, એટલે કૂતરાઓ ભસવા લાગે એની પાછળ, હાવ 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 કરીને થાકીને બેસી જાય. પણ હાથીને એની પરવા પણ નથી હોતી, પોતાની મસ્તીમાં જ હાલ્યો જતો હોય છે. પેલા કૂતરાઓ સામું જોવે જોવે નહીં, કારણ કે એને ખબર છે કે આ કૂતરા મારું કાંઈ બગાડી શકવાના નથી. કૂતરા હાવ હાવ કરીને થાકીને પછી બેસી જાય. બરાબર? અને હાથી છે ને એના કાન મોટા હોય, એ સાંભળે નહીં એવા કૂતરાઓનું, એ દિમાગમાં ન લે, એની ગણતરીમાંય ન લે, એને ખબર જ હોય કે આ કૂતરા છે હવે બિચારા ભસ્યા રાખે, બીજું તો કાંઈ થવાનું નથી આનાથી, તો ભસીને બિચારા આનંદ કરે, કરવા દ્યો ને. પણ હાથી બજારમાં નીકળે ને કૂતરા ભસતા હોય, પણ તમે કોઈ દિવસ એવું જોયું કે હાથી કૂતરા પાછળ દોડ્યો? કોઈ દી ન દોડે, કારણ કે કોઈ હાથીને ખબર જ છે કે આ મારું કાંઈ નથી બગાડી શકવાના. એટલે હાથી પોતાની મસ્તીમાં આગળ વધી જ જતો હોય. બરાબર? હવે ધ્યાનથી સાંભળજો, આધ્યાત્મિક તરફ જાઉં છું. હવે સંત રૈદાસ અને સંત કબીરદાસ બે એક જ ગુરુના શિષ્ય છે, એ છે રામાનંદ. બરાબર? હવે કાશી ક્ષેત્ર જે છે એને પોતાનું શરીર સમજી લ્યો. બરાબર? કાશી શહેર, આ દેહરૂપી શહેર, એને કાશી શહેર સમજી લ્યો. એની અંદર જે હાથી ઉપર બેસીને નીકળે છે, સંત રૈદાસ એને ચલાવતો હોય છે. એટલે સંત રૈદાસ વિવેકપૂર્વક, પૂર્ણ વિવેકપૂર્વક, સંત રૈદાસ અને સંત કબીરદાસ પૂર્ણ વિવેકપૂર્વક આ અહંકાર રૂપી હાથીની ઉપર સવારી કરી જાય છે. અહંકાર રૂપી હાથીની ઉપર, મન રૂપી હાથીની ઉપર એ સવારી કરી લે. અને અંકુશ જે હોય છે હાથમાં રૈદાસના, અંકુશ એટલે પોતાના મનરૂપી હાથીને, પોતાના અહંકાર રૂપી હાથીને કંટ્રોલમાં રાખે છે અને એની ઉપર સવારી કરી જાય છે.
બરાબર? અને વચ્ચે જે કુલક્ષણા નારી છે એ સુલક્ષણા બની ગઈ હતી. એ સોળે શણગાર સજીને વચ્ચે હોય છે, એ સુરતા છે. એ સુરતા નારી સોળે શણગાર, સોળે સોળ ગુણોને ગુણોને ધારણ કરેલી હશે. સોળે શણગાર છે એ સોળ ગુણો છે. સુરતા જ્યારે સોળ ગુણોને ધારણ કરી લે છે ત્યારે આતમ શબ્દ પરમાત્મ રૂપી પિયુને એ ગમી જાય છે. એવી જ રીતના સંત રૈદાસ અને સંત કબીરદાસની વચ્ચે એ સુરતા છે. એ બંનેની સુરતા મનરૂપી હાથી, અહંકાર રૂપી હાથી ઉપર સવાર થઈને વિવેકપૂર્વક એની બંનેની સુરતા જે વચ્ચે સુરતા છે, સોળે શણગાર સજીને આતમ પરમાત્મ શબ્દ તરફની યાત્રા આગળ ચલાવ્યા જતા હોય છે, ચાલતા જતા હોય છે આગળ આગળ. અને બંનેના ગુરુ એક જ છે, રામાનંદ. રામ પ્લસ આનંદ, આતમ પરમાત્મ શબ્દ સ્વરૂપી રામના આનંદમાં સંત રૈદાસ અને સંત કબીરદાસની સુરતા વચ્ચે સુરતા છે, સોળે શણગાર સજેલી બંનેની સુરતા હે આતમ પરમાત્મ શબ્દની રામની યાત્રા તરફ આગળ વધ્ય જતા હોય છે. આ જરાક નોટ કરજો. દેહરૂપી હાથી ઉપર સવાર થઈને, દેહરૂપી હાથી, કાશી ક્ષેત્ર એ દેહરૂપી હાથી સમજવો હોય તો એ સમજો, મનરૂપી હાથી સમજવો હોય તો એ સમજો, પણ મારી દ્રષ્ટિએ દેહને કાશી શહેર સમજી લ્યો, મન અથવા અહંકારને હાથી સમજી લ્યો, વચ્ચે જે કન્યા છે એને સુરતા સમજી લ્યો. રૈદાસ અને કબીરદાસની બંનેની સુરતા રામાનંદ આતમ રામના આનંદ તરફ આગળ વધી રહી હતી. એટલે આ દેહરૂપી કાશી ક્ષેત્રની અંદર જે કૂતરાઓ છે તે ભસવા લાગ્યા. કોણ? કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી, મારી, હું હું, મેં મેં, વાદ, વિવાદ, ખેદ, ખોદણી, માન, મોટાઈ, અહંકાર, બડાઈ, આ બધા કૂતરા છે અંદર.
આ કાશી ક્ષેત્રરૂપી દેહરૂપી શરીરની અંદર આ બધા કૂતરા છે ભસે કે હવે અમારું શું થશે? કે આ તો સુરતા બંનેની હે આત્મ પરમાત્મ શબ્દરૂપી ગુરુ તરફ આગળ ઉપર ઉઠી રહી છે, હવે અમારું શું થશે? અમે રહી જશું નીચે. કારણ કે કામને એનો ખોરાક નહીં મળે, ક્રોધને એનો ખોરાક નહીં મળે, લોભને નહીં મળે, મોહને નહીં મળે, અહંકારને નહીં મળે, પાંચ વિષયોને નહીં મળે, મનને નહીં મળે, માયાને પણ નહીં મળે. એટલા બધા ભસવા લાગ્યા કે આ તો અમારાથી મોટો થઈ ગયો એમ. હે, પણ છતાં પણ કૂતરાઓ ભસતા રહ્યા અને જ્ઞાન માર્ગે સંત કબીરદાસ, સંત રૈદાસ આગળ વધી ગયા. સોણે શણગાર સજેલી એ સુલક્ષણારૂપી સુરતારૂપી નારીને લઈને આગળ વધી ગયા અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ગયા. તો ભગત હવે બહાર છે ને, બહાર તમારે આ રીતે પકડવાનું કે જે જે સત્યના રસ્તે ચાલ્યા છે એનો વિરુદ્ધ થયો છે, એનાથી કાંઈ ગભરાવાનું નથી, એનાથી કાંઈ ડરવાનું નથી. આપણે આપણા કાર્યમાં ચાલ્યું જવાનું છે. કારણ કે હાથી નીકળે એટલે કૂતરા તો ભસવાનું જ છે, કૂતરાનું કામ ભસવાનું છે, પૈસા રાખે, ભસવા દેવાય, બરાબર. તો હવે આ મેં તમને આધ્યાત્મિક અર્થ પણ કરી બતાવ્યો, ધાર્મિક પણ કીધું, બહાર પણ કીધું, બરાબર. તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.